સડી ગયા કેમ? હાલો તો જો અમારે બાસકાઈ પણ મળ્યા ભરાવા. કેમ ગાજર ઘઉં નાખવાના હોય. ઓહો હો હો, અનાજની જોવા જો આમ પેલા.
અનાજની.
આ બહુ ગરમી થઈ ગઈ તો એવા આવે બહાર હવા ખાવા.
ક્યાં વહી ગયું કોને ખબર, તડકો પડવા માંડ્યો બોલો.
તડકો પડવા માંડ્યો. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વીડિયો ચાલુ કરતા જય માતાજી, જય મા મંગળ. તો જાઓ કંઈક અમારે નજારો ને આવા વ્યૂ આવે છે. કેમ કે અત્યારમાં તો દી દાદા ઉગી ગયેલા હોય એટલે મસ્તીનો નજારો આવ્યા કરે. આવી રીતનું છે ને અમારે આજ હારવાના છે ઘઉં. તો જો બેરલ લઈ જાય છે રૂમે, કેમ કે આગલા વિડીયામાં તમે જોયું જ હશે, રૂમ સાફ કરીને આ મેકવાના છે. ને હાજે પણ જો મેં બહાર કાઢી નાખેલા છે, કેમ કે ઠંડા કરવાના હતા, તો મેં બહાર લઈ લીધા છે ઘઉં બધા. જો આવી રીતના એમાં ગેસની ટીકડી મેકવાની હોય એટલે બહાર નાખી દીધા. ને અહીંયા અમારે હાલી ગયેલું છે હરિયાળું. તો જો કેમ વી બી દોરીને તૈયાર રાખેલું છે ને એમ છે. હા, અમારે કિશુબેન ઊભા છે સાની કેટલી લઈ, ને અમારે ઋતિકાબેન કરે છે પીસી. કેમ ઋતિકાબેન? જો અમારા રવિભાઈ ઘઉંના ઢગલા પર ચડી ગયા કેમ? હા, નાના ને બે ઢગલા પર રમે છે. જો
ખૂટતો થાય.
જો કૂદી ગયો ઢગલામાં. જો કેમ? તો જો આવી રીતના બેરલ ભરવાના છે, કેમ કે બેરલ ભરી લઈ તો કાંઈ થાય નહીં. અને એમાં મૂકી દેવાની હોય અનાજની ટીકડી, એટલે વરદી સુધી અનાજમાં ધનેડા પણ કે મલું કાંઈ પડે નહીં. કેમ કે વરદીનું તો અનાજ રાખવું પડે ને મિત્રો, નકર તો અનાજ બગડી જાય તો પછી કાંઈ ન મેળ આવે. એટલે આવી રીતનું બધા કંઈક વ્યૂ છે. અને વીડિયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા અને જેમ બને એમ સપોર્ટ કરતા રહેજો. ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. તો જો અમારે બાસકાઈ પણ મળ્યા ભરાવા. કેમ ગાજર રૂમે નાખી આવવાના છે ને? વાહ ભાઈ વાહ,
વાગે એટલે હાથ કરી જેમ કીધું છે.
વજન નહીં લાગે? નહીં લાગે ને? તો સારું. તો જો આવડા બાસકા લઈને જવાનું છે ઓલી રૂમે, કેમ કે રૂમ સાફ કરીને આ તમારે નાખવાના છે, ખબર જ છે તમને બધાને. તો જો આવી રીતનું છે કંઈક.
એમ ન હોય.
સારું, તો વિડીયામાં બિના રહેજો. બધા ઘઉં હરાઈ જાય એટલે તમને બતાવી દઈશું. હાલો મિત્રો, તો જો અમારે બેરલમાં ઘઉં પણ નખાવા મળ્યા છે. જો આવી રીતના કંઈક ઘઉં નાખવાના હોય. ઓહો હો હો હો, ધુમાડા કાઢે છે, ધુમાડા કાઢે એને તો જો ધુમાડા કાઢે છે, ધુમાડા કાજલ ધુમાડા કાઢે નાખીએ એટલે કા એ વાત હાચી છે. હા ભાઈ, આડોશ રાખેલું હોય કે નહીં એટલે કેમ કે થોડોક રસ્તો ઉડતી ઘઉંમાં, એટલી ધાર કરેલી હોય, ચકી કરે મારેલી હોય તોય તે.
એટલા તો રાખવા જ પડે પેલા પડી જાય.
હા, નકર હળી જાય. એટલે આવી રીતનું કંઈક હોય બધું. તો જો કીધું હતું ને કે રૂમ સાફ કરી તો એ રૂમે અમે એ ઘઉં નાખી દીધા. જો આવી રીતનું બધું ગોઠવી દીધું હતું, કેમ કે એટલો સામાન હોય એટલે ગોઠવવો તો પડે જ તે. અને હજી પણ તમને દેખાડું એક ફરું, ધુમાડા નીકળે કે નહીં. ઘઉં હળગી ગયા, ઘઉં હળગી ગયા.
અને અમે કેમ પકડે મને
હારું, કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. હાવ બેરલ પેક થઈ જતી હોય તમને અમે બતાવી દઈશું. જો તો આ ગેસની ટીકડી છે, ગેસની ટીકડી છે ને અનાજની.
અનાજની.
જોવા જો આમ પેલા જો એની અંદરથી નીકળે ભાઈ.
પણ આને પછી એક વાય રાખવી પડે, રેણાક ન હોય ના.
જો અત્યારે દીનો ગેસ થઈ ગયો. મને તો ફોરવાય મળી છે, કેમ કે મને બહુ દવાની એલર્જી લાગે છે. જો
વાયરનો કટકો છે ગોટો.
વાયરનો ન હોય, હળી લઈ લેવાની હોય.
થોડી ભાંગી જાય કટકામ પોપટ થોડી નીકળે.
અલ્યો
અલ્યો જોઈ.
જો આવી રીતના પછી પડીકી ઉપર તે પાછા હોલ કરવા પડે, એટલે રાખવું પડે ને બધું. જો સારું કંડોનો બ્લોકમાં બના રહેજો. હાવ કમ્પ્લીટ થઈ જાય એટલે તમે અમને તો ખાડી દઈએ. હા, બહુ ગરમી થઈ ગઈ તો એવા અમે બહાર હવા ખાવા. જો અમારો નજારો જો તમે, આમ એ એકદમ છે ને ટકા ટકનું. ને અમારે સેલિબ્રેટર વાં બાસ્કુ લઈને હાલ્યા આવે છે ભાઈ. કેમ કે એ રસોઈ કરવા રીતી એટલે સેજ મોડું થઈ ગયું ને ઘઉં તો વહેલા ભરવા પડે, ખબર જ હોય મિત્રો, કેમ કે નકર ઠંડા થઈ ગયેલા હોય પાછા ગરમ થઈ જાય. તો જો આવી રીતનું કંઈક અમારે વ્યૂ આવે છે, આવતા દેશે. તો કેમ અમારે વ્યૂ કેમ તમે જોવો પેલા. અત્યારે તો કેમ કે ઠંડુ ઠંડુ શાન વાતાવરણ હોય ને એટલે વ્યૂ મસ્તીના જ આવે છે. ક્યારેક મોડું થઈ જાય વીડિયો બનાવવાનો, કેમ કે અમારે રવિભાઈ કવરાવતા હોય એટલે સહેજ મોડું થઈ જાય. અને આજ તો મેં વહેલો જ વીડિયો ચાલુ કરી દીધો. અને અમારે સેલિબ્રેટર બાસ્કુ લઈને હાલ્યા આવે છે. જોવો તમે આમ ધીમા ધીમા હો, કેમ કે અત્યારે તો રસોઈ કરેલી હોય એટલે એને ગરમી થઈ ગયેલી હોય, પણ મોઢું લ્યો ઢેફા ખૂતવા મળ્યા તો વાંચી ચપ્પલ પહેરતું હોય જો ભાઈ એને ઢેફા ખૂતે. હું આ મજૂરી માણસને ઢેફા ખૂતે ના ખૂતે ભાઈ હવે. પણ અમારે સેલિબ્રેટર છે ને હવાળા બહુ છે. જોવો તમે વાહ, એમનો મેં એકદમ બેરલમાં દાલી. હારું ભાઈ, કન્ટેનર બ્લોકમાં બિના રહેજો. અમે એકદમ બેરલમાં નાખી દઈએ સેલિબ્રેટરનું બાસ્કું. હાલો તો જો આવી રીતનું પ્લાસ્ટિક નાખવાનું હોય, કાંઈક ઘઉં ભરાઈ ગયા છે આપણા ટીપણામાં તૈયાર. ને જો આવી રીતનું કાંઈક પેકિંગ કરી નાખીએ તો કેમ કે ધનેડા ન પડે ને ગેસની ટીકડી મૂકેલી હોય તો હવા પણ ન લાગે. એટલે આવી રીતનું કાંઈક પેક કરી દેવાનું. તમે આવી રીતના પેક કરો કે ન કરો કમેન્ટ કરીને કહેજો. અમે તો જો આવી રીતના ઘઉં પેક કરીશું, આવી રીતનું છે કંઈક. બે બેરલ થઈ ગયા આપણા કપલે.
કીધું ભરાય છે,
ત્રીજું ભરાય છે, થોડુંક છે અધૂરું હવે.
થોડુંક અડધું. પંખો ચાલુ કરો, પંખો.
પંખો ક્યાં તમે ફીટ કરાવો એમ ક્યાં દેવાની જરૂર છે?
હા, કરો આયા હા કરો.
હા, એ છે જ તે.
હા, પંખો રાખીએ તમને
દેશી પંખો છે
હવાય છે.
તો.
એ.
આવી રીતના કંઈક પેક કરવાના હોય અને હજી પણ આને પેક કરવા પછી
આ થોડુંક અધૂરું રહી ગયું, હવે આવે તાર થાય.
થોડુંક અધૂરું રહી ગયું, આગળ પૂરું થઈ જશે.
આગળ પૂરું થઈ જાય. અમારે કાજલ ભરવા ગયા છે તો છે.
હું નહીં, રમેશ નહીં ગયેલા. હું તો અહીંયા સંત ગયા છે ઘઉં લેવા જાઉં.
સુરત દાદા નીકળી ગયા તો અમારે કેમ.
પેલા મસ્તીના નીકળી ગયા છે.
આંબાલાલે બે દી આગાહી આપી તો આગાહી ક્યાં વહી ગઈ કોને ખબર, ટેટકો પડવા માંડ્યો બોલો.
તડકો પડવા માંડ્યો મિત્રો.
આંબાલાલે ખોવાઈ ગયા, આંબા કેરીઓ હતી પાડીને આંબાલાલ વહી ગયા. હાલો વીડિયો બન્યા રહો.
જો ઘઉં હરાઈ જશે, ટીપડા પેક કરી દીધા બેને એને.
લીલા બાંધવા મળો ધીરે ધીરે, આમ ઢીલું રાખી રાખી.
જો કેમ પેક કરી દીધા?
જો આવી રીતના બધા પેક કરવાના હોય ને પછી પાછા આને બાંધી દઈ એટલે જરીએ હવા પણ નીકળે નહીં.
હે જીજુ, તમે તે બંધાવવા લાગી ગયા?
હો.
હે
તણાવ જોવો છે એટલે હવા પણ લીકેજ ન થાય.
ઘઉં હારા રે નહીં એમ.
હા, અનાજ હાસવું ને કઈ રમત થોડી પડી છે.
રેડી ઉપર રાખ, મેં આવડો આવી
કેમ તે હવે તો પાછા વરદી થઈ જાય, ઘઉં પાકતા એટલે તાવડી તો હસવું જ પડે.
હા તો હાલો
એટલે આ વજાયાનું
વજા એનું એની લાપસી બનાવી નાખવાની.
એટલે બધી તો બધા ઈટુ વાળા કા ખાવા આવશે બધા તોય નહીં ખૂટે.
અરે યુટ્યુબર વાળા આવે તો જામો પડી જાય.
હે
ગોડાઉન ઢીકલો પીડ્યો ઈ
હા, શીનો હજી તો ના પડ્યા.
એ બધા પેક થઈ
મારી લઈ ગયો.
હારું હાલો તો કંટી બ્લોકમાં રહેજો. હવે તો ગોડા વયા જશું.
સોયાબીનનું દળણું હાલે છે. જો છે ને સોયાબીન એકદમ એક નંબર. વાડી બાંધી તો તમે જોયું જ હશે, ઈદ વાડીમાં વાવવાનું છે આ બધું સોયાબીન. કેમ હશે કે
આ સોયા સોસ છે
હા હો,
હા, જો મંચુરિયનમાં સોયા સોસ હાલે નહીં છે.
મંચુરિયનમાં હાલે ઈ.
છોળા હે હવે.
સોળા નથી ચોયા.
સોરા.
હા, ઘઉં ભેગા પણ નાખીને પણ દળાવે છે. જો થઈ ગયા ને આ બધા બાસકા ભર્યા, બધા સોયાબીન હશે.
ડાળા વીણ્યા.
આનું તો કોઈ લે જ નહીં. જો આ કેવો બોલે હવે.
હમણાં લવને આગળીએ ભાઈ અમારા રવિભાઈ બોલે ને એનું કઈ લઈ નહીં, કેમ કે આજ અમે ગયેલા હતા એને ઇન્જેક્શન મેકાવા, એટલે તો એ રમે તો છે, રોતો નથી. રવિ બોલ, ટાટા કહી દે ભાઈ.
હમણાં
રવિ ટાટા, આયા આયા રવિ ટાટા.
ટાટા કીધા.
સવારમાં ઘઉંના ઢગલા પર ચડી જતો ને ત્યારે ઘઉંના બાસકા પર બેઠો છે. જો
કાલ બે જણા જવાનું છે હો.
ટાટા રવિભાઈ ટાટા.
દૂર સોંપવા ફરફુલભાઈ
કીધું
શું શું બેના?
જો
બપોર પછી.
બે કાલ સવાર.
તો આવી રીતનું સોયાબીનનું દવણું હાલે છે. આ સોયાબીન અમારો વરસાદ થઈ જાય એટલે પછી વાવવાનો છે. તો વરસાદ થયા વિનાનું તો સોયાબીન ન વવાય, વરસાદ થાય પછી. તો સારું, અમારો વીડિયો થઈ જશે મોટો, તો અમે વિડીયોને એક રીતે એન્ડ. અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, બાય બાય.